જય હિન્દ, જય ભારત દોસ્તો, કેમ છો બધાય? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે ઓલું હિમાલયા તો હજી મેં ફોન કરીને પૂછ્યું, પણ હજી કાંઈ ચાલુ થાય એવી શક્યતા હજી હમણાં લાગતી નથી. એટલે એક જૂના બુલેટનું મારે થોડુંક કામ હતું, પણ અત્યારે કદાચ સમય મળે ન મળે કાંઈ નક્કી નથી. તો અત્યારે જે ઓલું હેલ્મેટની આપણે વાત થઈ હતી કે હેલ્મેટ આપણે એની ડિઝાઇન ને બધું કંઈક કરાવી, તો અત્યારે એના માટે હું જાઉં છું અને રસ્તામાં થોડો મોટો વ્લોગિંગ કરીશ. એટલે કેવું છે આનું સેટઅપ કે શું છે આનું વાઇઝરની કરવાનું છે, જોઈ આ ટૂંકમાં કેટલું કામ પતે છે. મારી પાસે એક દોઢ કલાકનો ટાઈમ છે, એ ટાઈમમાં જેટલું પતે એટલું આપણે કામ કરશી. કારણ કે એક બે વસ્તુ વિચારું છું 2-3 દિવસમાં, જોઈ આગળ શું થાય છે. ચાલો રસ્તામાં મળીએ. જય હિન્દ, જય ભારત દોસ્તો. આમ તો બીજી વાર થયું આપણે. અત્યારે હું નીકળી ગયો છું હેલ્મેટના ગ્રાફિકની જે વાત થઈ હતી ને એના માટે. અહીંથી 16 મિનિટનો રસ્તો દેખાડે છે અને સવારની શરૂઆત કે દિવસની શરૂઆત ભોમેશ્વર દાદાના દર્શન કરીને, એટલે અહીંથી. અને ખાસ અત્યારે જાઉં છું activa માં. આજે activa ની મજા લઉં. જૂને બુલેટ એ પડ્યું હતું, પણ મેં કીધું આજે activa ની મજા, activa માં વ્લોગ બનાવું. એટલે કોઈ પણ વસ્તુમાં છે ને બ્લોગ બની શકે, એવું જરૂરી નથી બ્લોગ કાંઈ બનાવવા માટે સારું બાઇક જ જોઈ કે કોઈ સારી મોટી તમારે સુવિધા જોઈ. તમારી પાસે જે વસ્તુ છે એમાં તમે બધી કોઈ પણ વસ્તુ મૂળ તમે સારું પીરસો ને. અને અત્યારે કદાચ અવાજની એક પ્રોબ્લેમ રહેશે, કારણ કે આમાં વાઇઝર નથી, વાઇઝરમાં નખાવાનું છે, એટલે સામેથી પવન આવે છે, છતાંય માઇક તો છુપાવ્યું છે. અત્યારે કારણ થોડુંક એ હતું કે બધું બુલેટ થઈ જાય ને, એ લોકોએ ટ્રાય તો કરી છે, ઘણી ઘણી કરે છે, પણ એમાં એ તકલીફ એ જ થાય છે કે 2 દિવસ પડ્યું રહે ને એ પછી સેલ્ફ નથી લાગતો. હવે જો ઓલું બેટરી ચાર્જિંગ કરવાનું નામ તો કંઈક ભૂલી ગયો એનું, મને કીધું હતું એ કે બદલાવીને ચેક કરીને જોઈ જોઈ કે ફ્યુઝ બોક્સ નહીં તો કાંઈ નથી બદલાયું હોય કે બેટરી જે ચાર્જિંગ થાય ને ચાલુ ગાડી બેટરી ચાર્જિંગ થવી જોઈએ, એ વસ્તુ કંઈક બગડી ગઈ હોય કે એવું બને એ કે. એટલે કે 1-2 દિવસ કે હું તમને સાવી કે સરખું ને વ્યવસ્થિત કરીને જ આપું એ કે.
ખોટું એ કે ઘડીએ ઘડીએ તમારે અહીંયા ધક્કો નહીં હેરાન ન થવું. સાચી વાત છે. મારે હું આ શનિ રવિવારે કે એવી ગણતરી હતી કે એક નાની ટ્રીપ છે ને કરું, ને જેથી કરીને મને આ બધું કમ્ફર્ટ ખબર પડે, રાઇડિંગ ગિયર છે એ બધા કેવા કમ્ફર્ટ છે, બાઇક થઈ ગયું હોત તો કેવું કમ્ફર્ટ છે, એવો વિચાર હતો. પણ હવે જોવી કાંઈ એવું ટ્રાય કરું કે કદાચ એવું લાગે જૂનું બુલેટ લઈને વયો જાઉં. પણ ઓલા સ્પીડવાળા વાહન થોડાક હલાવ્યા ને એટલે આમાં થોડીક હવે આમ ઓલું થાય એમ કે લઈ જાઉં કે ન લઈ જાઉં એવો વિચાર આવે. જોવી જે શું થાય છે એ પ્રમાણે આપને અપડેટ આપતો રહીશ. અત્યારે ધીરે ધીરે એક કામ તો ચાલુ કરી, અત્યારે હેલ્મેટનું કરી કેવી રીતે થાય છે ને કેવું બનાવી છે જોજો, ખૂબ મજા આવશે. 5 મિનિટનો રસ્તો દેખાડે છે, આટલામાં જ ક્યાંક હોવું જોઈએ. ટ્રીપ કરી હોય ને તો આખું મને અંદાજ આવી જાય કેટલું કમ્ફર્ટ છે, શું છે. ડાબે ક્યાં જમણે કહેવાય એને. ગૂગલ મહારાજને એ તકલીફ છે, ડાબા જમણા નથી સમજતી. જો હે ને જમણું છે અને આમાં ક્યાં ડાબે વળો. અહીંયા તો મળતું નથી પાયોનિયર ગ્રાફિક. આજે તો કાંઈ કામ પતે એવું લાગતું નથી એકે. હવે બપોરે બહાર નીકળીને આના વાઇઝરનું ને એનું લોધાવાડ ચોકમાં કદાચ એનું ભેગું થઈ જશે તો અહીંયા એનું વાઇઝરનું જોઈ લઉં, બીજું જોઈએ હવે કેવી રીતે કરી. કે બીજું બધું કામ તો કાંઈ મિત્રો અત્યારે થાય એવું લાગતું નથી, મારી પાસે અત્યારે સમય નથી, મારા કામ છે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વ્લોગમાં નવી વસ્તુ સાથે, નવા કામ સાથે. ના શનિ રવિ કે રવિ સોમ કંઈક મારા ગોઠવાય ને તો કહીશ તમને. ટ્રાયલિંગ એક કરી જોઈ કેવું થાય છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.